વડોદરામાં SSG હોસ્પિટલની કેન્ટીનમાં ગંભીર બેદરકારી જોવા મળી છે. SSG હોસ્પિટલની કેન્ટીનમાં નિયમોના ધજાગરા ઉડી ગયા છે. આરોગ્ય વિભાગની સૂચના છતાં કોન્ટ્રાક્ટર બેફામ કામ કરી રહ્યો છે. સડેલા શાકભાજી અને ખુલ્લા કઠોળ જોવા મળ્યા હતા. બે દિવસ પહેલા જ આરોગ્યની ટીમે ત્યાં તપાસ કરી હતી અને ત્યારબાદ સૂચના પણ આપી હતી, તેમ છતાં પણ એક પણ પ્રકારના નિયમનું પાલન નથી થતું. હાથે મોજા કે માથા પર કેપ કોઈ પણ નથી પહેરતું. આજે ફરીથી આરોગ્ય વિભાગે કેન્ટીનમાં દરોડા પાડ્યા હતા, તપાસ કરી તે દરમિયાન બેદરકારી જોવા મળી.
સમગ્ર ગુજરાત કે પછી દેશભરમાં ઠેર ઠેર ખાવાની ચીજોમાંથી ક્યાંક ઉંદર, કોઈ જગ્યાએ દેડકો, કોઈ જગ્યાએ વંદો, મરેલી ગરોળી અને કાલે તો જગદીશની ફૂડ પણ ફૂગવાળી જોવા મળી. આ જે રીતે આ ચીજ વસ્તુ ખાવા પીવાની હોય છે, લોકો બ્રાન્ડેડના નામે જાય છે, મોટી હોટલો જોઈને જાય છે અને ત્યાં પણ હવે તો અંદરથી જીવાતો અને જીવડા નીકળવા માંડે છે. શું માનો છો, ખાવાલાયક વસ્તુઓ રહી છે ખરી બજારમાં હવે?
જો આમ તો ખરેખર જનતાએ એ સમજવું જોઈએ કે નામ જોઈને જાય છે, પણ ખરેખર નામ જોઈને ના જવું જોઈએ. એમના કિચન જોવા જોઈએ કે કિચનમાં કેટલી સફાઈ છે, એ જોઈને, એમની ક્વોલિટી જોઈને બધાએ ત્યાં જવું જોઈએ. કારણ કે તમે જોતા હશો કે અત્યારે નામ થઈ ગયા છે, તમને ક્વોલિટી તો આપી જ રહ્યા છે, પણ એની સામે ભાવ પણ એટલો જ લઈ રહ્યા છે. અને છતાંય જો આવી બધી વસ્તુ નીકળતી હોય તો જનતાએ ખાસ કરીને એ જોવાનું છે કે પહેલાં એમનું અંદર ચેક કરે, એમની પ્રાઇસ બરાબર છે, પછી જ મેનુ જે હોય એ ડિસાઇડ કરીને પછી જ એનું પે કરવું જોઈએ.
આરોગ્ય વિભાગની પણ તો જવાબદારી છે.
આમાં આરોગ્ય વિભાગે પણ ખાસ ચેકિંગ કરવું જોઈએ કે એમનું જે મેનુ જે પરોસાય છે એ પ્રમાણેના કન્ટેન્ટ્સ હોય છે અંદર. એ સિવાય આ તમે જે કહી રહ્યા છો કે ગરોળી નીકળી, વંદો નીકળ્યો, એ બધાનું પણ ચેકિંગ થવું જોઈએ. એમના કિચનમાં પણ રોજનું રોજ એમનું ચેકલિસ્ટ હોવું જોઈએ કે આજે આ કિચનમાં આ બધું ચેક થયું, એમાં આવું કશું જ જંતુનાશક દવાઓ કે એવું કશું જ યુઝ નથી, જેનાથી આવું જંતુ કે કંઈ નીકળે નહીં.
ઓકે, શું માનો છો, લોકો બ્રાન્ડ હોય કે પછી મોટી હોટલના બોર્ડ જોઈને જતા હોય છે, તો ત્યાંથી આ પ્રકારની ચીજો નીકળવી કેટલી યોગ્ય માનો છો?
અ, સાચી વાત છે. જેમ કે અ, ઘણા બધા લોકો હોય છે, જેમ કે બ્રાન્ડ જોઈને જાય છે. આમ પ્રતિષ્ઠિત જગ્યાઓ છે, જે જ્યાં જગ્યાએ લોકો વિશ્વાસ કરીને જાય છે ખાવા માટે. હાલ વેકેશન પૂરું થયું છે, છોકરાઓ નાસ્તો કરવા, જમવા માટે બહાર જતા હોય છે. તો હું તો એવું માનું છું કે મારા જે સાથી મિત્રએ કીધું એ પ્રમાણે જ, જેમ સ્વચ્છતા જોઈને જ જવું જોઈએ. ભલે સ્વચ્છતા રાખો, બે પાંચ પૈસા વધારે આપો, લોકો આપવા માટે રેડી છે, એવું નથી, પણ વ્યવસ્થિત જગ્યા આપો.
કડક કડક નિયમોની જરૂર છે.
કડક નિયમોની સાથે સાથે એનું પાલન થવું બી જરૂર છે. જેમ કે આરોગ્ય વિભાગ ભલે ગમે એટલા જગ્યાએ રેડ કરે છે, ગમે એ હોય, આજે આરોગ્ય વિભાગ પણ પોતે ક્યાંક બહાર તો ખાવા જતું હોય ને, તો એ લોકો પોતાની જાતે સજાગ થતા હોય ત્યારે આગળ જઈને આગળના સ્ટોર જે બી છે, જેમ કે ફરસાણની દુકાન છે, કોઈ બી હોટલ છે, એ બી સજાગ થાય. એટલે મારું કહેવું એવું જ છે કે આરોગ્ય વિભાગ જે રીતે આગળ પગલાં લે.
એટલે આરોગ્ય વિભાગ સજાગ થવું જોઈએ. લોકો કહી રહ્યા છે કે આરોગ્ય વિભાગે પણ સજાગ થવાની જરૂર છે અને લોકોએ પણ સજાગ થવાની જરૂર છે.